અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચ નગરપાલિકાની રક્ષાબંધન પર્વ નિમિત્તે બહેનોને સિટી બસમાં નિઃશુલ્ક મુસાફરીની ભેટ. ભરૂચ નગરપાલિકાએ રક્ષાબંધન પર્વ નિમિત્તે બહેનો માટે રક્ષાબંધનના દિવસે સિટી બસની મુસાફરી નિઃશુલ્ક જાહેર કરી. ભાઈ બહેનના પવિત્ર પ્રેમના પર્વ રક્ષાબંધન નિમિત્તે ભરૂચ નગરપાલિકા દ્વારા સિટી બસમાં નિઃશુલ્ક મુસાફરીની ભેટ બહેનોને આપવામાં આવી છે. રક્ષાબંધન પર્વની બહેનો સિટી બસમાં નિઃશુલ્ક મુસાફરી કરી ભાઈને ત્યાં જઈ ઉજવણી કરી શકે તે માટે ભેટ આપવા માટે બહેનો માટે એક દિવસ માટે બસમાં નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવે કરી રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. Yakub Patel, Bharuch.
નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભરૂચ નગરપાલિકા તરફથી રક્ષાબંધનના તહેવાર નિમિત્તે બહેનો માટે બસની મુસાફરી ફ્રી રાખવામાં આવી છે, જેથી કરીને બહેન ભાઈના ઘરે સરળતાથી જઈ શકે. અને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે હું ભરૂચ નગરજનોને હાર્દિક શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવું છું. અને આવી જ રીતે દર વર્ષે આપ ભાઈ અને બહેનનો પ્રેમ વધતો રહે અને દર વર્ષે આવી જ રીતે આપ ઉજવણી કરતા રહો એવી શુભકામનાઓ સાથે આપને શુભેચ્છાઓ પાઠવું છું.